યા મેહુલભાઈ, પેલા ગોમમાં ઊંટ વેકી માર્યો, સારું કર્યું, મોદો ઊંટ હતો બરોબર. અને હવે એ ગોમમાં જવાનું એ નહીં આપણે.
એ તો તમે બુદ્ધિનો ઉપયોગ કરીને વેચ્યો ને એટલે વેકવાનો, નકર એ ઊંટ તો વેકવાતો નહીં આપડે.
હા, એટલે નકર એ આપણા પળા ભાગી જશે હો. હવે એ બાદ દેખવાના તો.
ઓવા ઓવા.
અને હવે આ પૈસા લઈને આપણે સીધા કારતકમાં ઉપડીએ આપણે ઊંટ લેવા, બરોબર?
હા હો.
એટલે હું એ મેળ પડી જાય, બરોબર. પણ આપણે ખાવાનો મેળ હવે વચ્ચે ચોક કરવો પડશે.
આપડે હારું કોઈક ઓળખીતા સંબંધીનું ઘર આવતું હોય ને વચમાં તો ખાવા પીવાના પૈસા બચી જાય યાર.
આપણા મહેશભાઈનું ઘર વચ્ચે આવે છે, ગોમ આવે મહેશભાઈનું.
તમારા સંબંધી એ રે?
આપણા સંબંધી છે, ભાઈબંધ છે ને આમ સંબંધી છે.
હા તો જતા જઈએ આપણે હેળો.
લેવડો તાર મહેશભાઈ તો જ જઈએ.
હા, એમના તો આપણા પૈસા બચી જાય યાર. એટલા તમારા સંબંધી છે ને, ખાવા પીવાનો મેળ પડી જાય ને આપડે.
અરે ને બા, આપણા બે મહેશભાઈ, મહેશભાઈ.
હાજર હો હો.
એ આવો મહેમાન, આવો આવો રઘાભાઈ, ભાઈ આવો આવો.
હા
આવો.
ચમ આમાં કા મેરા મેરા બેઠ્યા કહું?
હા, બોલો. આ ઊંટ, ઉવા ઊંટ વેચવા જતા અને મેળામ જઈએ.
હા, બે ચા બા બનાવીએ. બે ચા બા, ચા બા પીસો.
હોવો હોવો, બનાવો, પી નાખીએ.
અરે બનાવો, પીએ.
બે ચા બા પછી પણ પેલા ઠંડુ પાણી પીવો હો.
હા હા, પાણી પીવા થાકે એ હો.
હા. અરે આ પેલો ગોડો છો જ લ્યા. છોકરા લાગે પાણી લાય, પાણી મહેમાનને પાજે ભાઈ, લાય પાણી લાય.
શું ગોડ
આ મારે તો માથા પડે તો હારું ગોડું.
એવું બોલશો નહીં યાર.
આપણા મહેમાનને રોમ રોમ કરે, ગોડા આવો ને આવો ગોડો છો કરી રે.
અરે
આ તમારો બાબલો આર્યો?
હા બાબા, થોડું માઇન્ડ ઓછું છે ભાઈ.
હા, થોડું.
એ બધું મહેમાનને ના કરાય.
હા હા, બે હાર દો, એક બાર બે હાર દો, થોડું સાઈડમાં બે દો,
એ આવતો રે, આવતો રહેજે ભાઈ. તું બાબો તો આમ જઈ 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 જા, જઈ જા.
સાઈડમાં બે દો. લા બસ, એ બી દો થોડી વાર.
લે પાણી પાણી પીવો.
હા, લે લે લો.
બે ચા બા બનાવીએ, ચા બા પીવો અને પછી જાઓ.
હા, બનાવો હેડો. ચાલ.
અરે દૂધ તો મિનારી બેઠું કરી દઈએ ભાઈ.
હા, તો વધુ નહીં યાર, ચાનું કોઈ એવું નહીં તમે તાર, બરોબર? અમે
અરે ગોડા, અરે
હા,
અમારે તો એવું નતું ચાનો.
આ મહેમાનને એવું ના કરે ભાઈ.
એ તો વાંધો નહીં યાર, થોડું.
આમ બેસી જાય ને એક બાજુ બેસી જાય ને ભાઈ.
ના ના, એ મગજ એવું એટલે જ ચાલે.
ઓનું મગજ એવું છે ને, એક થોડું માઇન્ડ ઓછું છે.
વાંધો નહીં, વાંધો નહીં યાર.
મહેમાનને એવું ના કરાય. આવો દીકરો ડાયો.
હા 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 હા, વાંધો નહીં, એ તો કોઈ ચિંતા નહીં, એ તો વાંધો નહીં.
મહેમાન બેહો, રોટલા બોટલા કરીએ, ખાઈ ભાઈ જો ચો જવા નીકળ્યા હતા.
હા, કારતક.
મહેમાન તમે બેહો, હું જમવા બમવાનું બનાવી દેવરાવું. અને હમણાં જ આ છોકરાનો સોરે છે ને, હમણાં ગામમાં એક ભાઈના બૈરામાં ધોકું દીધું હતું, હમણાં જ સોરે છે.
હા, બરોબર. ના ના, તો થોડું મગજ, વાંધો નહીં એ તો. હા હા, વાંધો નહીં.
હા બે તું બે બે આપણા મહેમાનને હેરાન કરે એને બે.
હા, વાંધો નહીં, બે દો તો અમે બે તો આપણે રવા.
મને લાગતું નહીં સુરેશભાઈ ખાવા બીવા ખાવા બાવાનો મેળ પડો. આ ગોડો આપણો બેન હેરાન કરે.
મને એવું જ લાગે બે દોડાવશે લાગે. અરે મને લાગતું નહીં આપણે પાવડો લીધો ભાઈ.
ગોડાનો વિશ્વાસ ના કરાયો કદી.
મને એવું લાગે મેહુલભાઈ સટકવા કરો.
અરે ભાઈ, પેલા મહેમાનને હેરાન ના કરે
લેડો ભાઈ. હા, આવજો આવજો
ભાઈ, અમારે
મહેમાન. અરે બેહો મહેમાન,
મહેશભાઈ, અમે જઈએ હવે જઈએ, લોટલા
મહેશભાઈ ના,
બેહો
બોટલા નહીં કરવા, અમે જઈએ કહું.
અમારે ચાલશે મહેશભાઈ,
બેહો, વાંધો નહીં, બેહો તો છોકર માય નહીં આવતો.
અમે અમાર કારતક એ પણ વાત સાચી, અમાર કારતક મોડું થાય, અમે જઈએ કહું.
અમારે મોડું થાય, અમે જઈએ હો મહેશભાઈ.
અરે
આવજો આવજો, ના ના ના, આવજો આવજો,
હા ના ભાઈ, હા
અરે બેહો બેહો, અરે તે તમારા મહેમાન કાઢ્યા.
અરે ના ના, આવજો
અલે ના મહેશભાઈ, આવજો.
આવજો આવજો, અરે આવજો મહેશભાઈ.
અરે તું કોકના વગાડી યાર, તું હજે મહેમાન જતા રહે. ખાવાનો ખર્ચો બચાવવા દે.
બચી ગયો ને ખર્ચો આપડે ખવડાવવાનો.
સારું થયું બેટા, આવા મહેમાન આવીને તારા આવા ખેલ કરતું જ રહેવાનું. ગોડા જેરો કરે ને તો જ મજા આવે.
ઓ પાવરો હોય કને જ મિલી રાખવાનો હોય બધે.
એક આપણે ખાવાના ખવડાવવાના પૈસા બચી જાય હો. ડાયો, હા હા, તું ડાયો છે મારો.
એવું કોઈ ગોડો નહીં. મહેમાન.